ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. હાલો.
હાલો, હા હિતેશભાઈ બોલો.
હાજી, બોલો બોલો.
હા, અહીંયા ઉપલેટા તાલુકા, ઉપલેટા પાસે ઓલું વરજાંગ ગામ છે ને, ત્યાંથી બોલું છું.
બોલો ને.
હા, મારો સંબંધ કરવાનો છે.
કેટલી ઉંમર છે તમારી?
મારી 28.
વિડીયો મુકાવાનો ચેનલ ઉપર?
હા, એટલે જ ફોન કર્યો સાહેબ.
બરાબર. પણ તમારે
એક વાર છૂટું થઈ ગયું મારું, સમજી ગયા. વાત તો બીજે હાલે છે, હું જોવાઈ જાઉં છું, કદાચ આમાં સારું પાત્ર મળી જાય એની હિસાબે ફોન કર્યો તમને.
તો મૂકો છે.
સમજાણ? હા, વિડીયો મૂકવાનું છે ને.
શું નામ છે તમારું?
મારું નામ દિલીપભાઈ સાદુરભાઈ ખુનપરા.
દિલીપભાઈ
સાદુરભાઈ
તાદુરભાઈ
ખુનપરા.
ખુનપરા.
હમ
બરાબર છે, બરાબર છે. કેટલી ઉંમર છે તમારી?
28.
અચ્છા,
હમ.
બરાબર છે. 28 વર્ષના છો. લગ્ન થઈ ગયા હતા તમારા?
હા હા, એક લગ્ન થઈ ગયા હતા, છૂટું થઈ ગયું.
એમાં શું પ્રોબ્લેમ થયો?
એમાં હવે એને એની રીતે રહેવું હતું, હવે આપણે કઈ એમ કરે નહીં એટલે પછી છૂટું કરી નાખ્યું.
ક્યાં પ્રોબ્લેમ ક્યાં થતો હતો? એની રીતે રહેવું હતું એટલે એને જે શાક બનાવવું એ જ શાક બનાવે, એને જે જમવાનું બનાવવું એ જ બનાવે, એવું કઈ હતું?
એને ના ના, એવું નહીં, એની રીતે એને જાવું
ક્યાં જવું
એના હગાવામાં નોંધે. આપણે ટાઈમ હોય ને, આપણે ટાઈમ હોય તો જાય. ઘડીએ ને ઘડીએ તો કેટલા ઠેકાણ આપણે જવું?
એવું કઈ ન હોય એને એવું ન કરે ને.
હમ
એને કે હાલો તમે આટો મારી આવો, એટલે એ રાજી રહે ને એમ. પછી નક્કી કરી લેવાય કે મહિનામાં મહિનામાં એક વખત તારે આટો મારી આવવાનો, એ એમ રાજી રહે એવું થોડુંક કરવું પડે એમ.
હમ હમ પછી એ એના હગાવું જ માને, આપણું કઈ માને નહીં, તો પછી શું કરવું? પછી છૂટું કરી નાખ્યું.
પછી ધીમે ધીમે હળવે હળવે લેવલ આવે. કેટલો ટાઈમ તમારે ઘર સંસાર કેટલો સમય આવેલો હતો?
6 મહિના, અને 6 મહિનાની આ રેહામણે રહી.
હવે 6 મહિનાની અંદર તમે એમની 6 મહિનાની અંદર તમે એને કેમ પારખી શકો? એ તમને કઈ રીતે પારખી શકે? તો આમાં થોડુંક યોગ, થોડુંક બલિદાન દેવું પડે આ બધી વસ્તુમાં, સમજી લ્યો.
હમ
એ એમ કે મારે હગાવ ત્યાં જવું,
કામ ન કરે કાંઈ નહીં, શું કરવું પછી?
હે શું હે એટલે કામ ન કરે એટલે કઈ રીતે?
નથી કર કાંઈ એક કાંઈ નથી સમજાવ.
કપડાં વાસણ ને એવું કઈ કરે જ નહીં કામ?
હા, એ બાનું કરી દે, મને પેટમાં દુખે, ઘડીક થાય તો કે માથું દુખે ને, હવે એવું કરી રાખે, પછી છૂટું કરી નાખ્યું.
હે આ તો ભલે વાંધો નહીં, તમે જે કાંઈ નિર્ણય લીધો હોય બરાબર જ લીધો હોય છે, પણ આ તો વાત છે કે 6 મહિનાની અંદર કોઈ
એટલે આપણે લગ્ન તો 19માં કર્યા હતા.
બરાબર બરાબર સમજાય.
આ 4 વર્ષ 4 વર્ષ થઈ ગયા, છૂટું થઈ ગયું.
હા, હું સમજી ગયો તમારી આખી વાત.
19માં કર્યા હતા લગ્ન.
આ તો એક ખાલી સમજવા જેવી વાત છે કે ભાઈ એક પાત્ર તમને મળી ગયું હોય સારું, ભલે જે કાંઈ હોય તે થોડોક ટાઈમ એને લેવલ આવતા હોય વાર લાગે આપણા ઘરની અંદર. અને તમે એમ કહો છો કે પેટમાં દુખે, ઘણી હકીકત એવું બાનું પણ ન હોઈ શકે, કારણ કે એને તકલીફ હોઈ શકે.
હમ
તો આમાં શું હોય કે થોડું ઘણું ઈલાજ આપણે કરાવવો જોઈએ, ડૉક્ટરને બતાવવો જોઈએ.
એ વાત કાયમ કાયમ બાના થોડા કોઈ છે.
હા હા, એ તમારી વાત સાચી છે. એટલે આ તો શું છે, ખાલી એક સમજવા જેવી વાત છે.
હાલો, મને કાયમ મજા નો રહી,
હમ, ના ના, બની શકે. આ તો
સમજાણું? અને બહાર જવાનું થઈ તો કેમ સારું થઈ ગયું
અચ્છા અચ્છા, એવું હોય.
એમ. હા,
બહાર જવાનું થાય એટલે રેડી થઈ જાય.
તો કેમ હાલો, હું એમ કહું કે મને મજા, તમે એમ કહો કે આપણે આમ બહાર જવું તો મને સારું થઈ જાય, અને અત્યારે હું તમે કહો કે મારે ભેગો આવેલા આમ, અને હું કહું મને મજા નહીં તો શું સમજવાનું આપણે?
એમ. હમ હમ, એ વાત તમારી સાચી છે. બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું.
હું ફોન કરવાનું કીધું કરતો હતો, પણ મેં કીધું એ કઈ ફ્રી હોય કેમ ખબર, એટલે હું કીધું તમારા ફોન ચાલુ જ હોય.
હાજી વાત.
તમારા આ તમારા ચેનલ મારામાં સબસ્ક્રાઈબ જ છે, હું વિડીયો જોવો જ છું બધા તમારા.
હે, એમ, બરોબર છે, બરોબર છે.
હા, હમણાં જ આ તમારા કોલકીના ફોન આવ્યો તો કોલકીનું રેકોર્ડિંગ ને તમે મૂક્યું ને,
હાજી હાજી હાજી.
આ એવો નજીક જ થાય ને મારા ઉપલેટાથી. હું હે ને અહીંયા મારે 8 કિલોમીટર થાય વરજંગજાળીયા ગામ, સમજ્યા? હું અહીં વરજંગજાળીયા રહું છું.
હે,
આ ઘરના મકાન છે, પછી દુકાન છે મારે પાન બીડીની અનાજ કરિયાણાની.
મકાન કેટલા રૂમ વાળા છે?
મકાન 2 રૂમ વાળા, મેળી વાળા છે,
એમ, બે રૂમ વાળા મકાન છે, બરાબર છે. પછી તમારું ગામનું નામ શું કીધું તમે?
વરજંગ જાળીયા.
અચ્છા, વરજંગ જાળિયા.
એ અહીં ઉપલેટાથી 8 કિલોમીટર થાય.
એમ. જિલ્લો તાલુકો કયો આવે આપણે?
તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ.
અચ્છા, ઉપલેટા, જિલ્લો રાજકોટ.
અને હા, અને 5 વીઘા જમીન છે મારે.
બરાબર છે, બરાબર છે. હે, બરાબર છે.
હા, અને એક જ ભાઈ છું હું,
એમ, બેનો?
અને બેન છે એક, ઈ અહીંયા આપણે જામજોધપુર સહારે છે.
અચ્છા, એક બેન ને એક ભાઈ.
હા,
બરાબર છે. કયા સમાજમાંથી છો તમે?
કોડી, ચુવાડિયા કોડી.
કયા કોળી? સુવાડિયા.
અને આપણે ચુવાડિયા કોડીમાં જ સાહેબ કરવું છે, બીજે ક્યાંય નહીં.
એમ, બરોબર છે.
હા
તમારા જ સમાજમાં તમારે જોઈએ છે, બીજા કોઈ સમાજ નહીં.
હા, એટલે હું તમારે પછી તમને તકલીફ ન પડે, પછી તમને ફોન આવે એવું ન થવું જોઈએ ને, એટલે તમને અગાઉ ચોખવટ કરી તો ફેર પડે.
હમ હમ હમ. બરાબર છે. તમારે તમારા જ સમાજમાં જોઈએ છે, બીજા કોઈ સમાજમાં નહીં.
ના, બીજા સમાજમાં નહીં.
કેટલું ભણ્યા છો, કેટલું તમે?
હું 12 નપાસ.
અચ્છા.
એમાં હું આઈટીઆઈ ની બેની પરીક્ષા ચાલતી છે, આઈટીઆઈ મેં કરેલ છે, વાયરમેન.
હમ હમ હમ. અચ્છા, વાયરમેન.
હા, એમાં નોકરી મને એમ તો આવી ગઈ હતી, પણ પછી આ મારા પપ્પાએ મેલાવી દીધી કે એમાં નથી જવું, જોખમનું કામ વાળું છે ને, એટલે
હમ હમ
કંડોળા બાજુ રાયડી નથી આવતું, જામ કંડોળા બાજુ રાયડી આવે ખબર?
હમ હમ હમ. જી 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 જી.
હા, ત્યાં એમ તો હું જાતો નોકરીમાં.
બરાબર છે, બરાબર છે. અત્યારે હાલ શું કરો છો તમે?
અત્યારે હાલ તો હું હે ને, જો અમારે ખેતી છે, એમાં ખેતીમાં જાઉં અને આ દુકાને બેસું ને કામે જાઉં.
હમ હમ.
હું ટોલનું કામ કરું. ટોલમાં આપણે ન હોય માંડવીને તોરવા ન જવાનું હોય.
હા, તોલ તોલ. હમ હમ.
હા, ટોલનું કામ કરું છું.
બરાબર છે. આમાં કઈ રીતની આવક?
એમાં એમાં રોકડા જ લેવાના. એક દીમાં આપણે જાય ને તો સવારે વહેલું જવાનું હોય 4-5 વાગ્યે અને બપોરે આવતા રહી 1000-1200 કામ કરીને આવતા રહી.
હમ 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 હમ. એમ.
હવે રોકડા લઈને આવતું રહ્યું.
વાહ.
તમારે જવા પડવું નથી, મારા પપ્પા જવા નથી, પણ મેં કીધું કે આપણે કાંઈક કામ કરવું જોઈએ.
ના ના, કરવું જ જોઈએ ને કામ. બેઠા બેઠા તો રાજાના ભંડારે ખૂટી જાય, નથી કે કહેવત છે ને, કામ તો કરવું જ પડે કોઈ પણ માણસે.
એટલે મારા પર તો કાંઈક ઘટે ને, અને કોઈ પણ આપણે ક્યાંય સંબંધ થાય કે જે છોકરી આપણે આવે તો એને જો કામે જવા પડવું છે ને અહીંયા ઘરકામ કરવાનું.
હમ હમ હમ. હે.
અને મારા મમ્મી છે ને એ પણ છે બરોબર, એને બહુ ભણેલા નથી એટલે એને બહુ હિસાબ કિતાબ આવડે નહીં.
બરાબર
તો અમે બાપ દીકરો હોય નહીં તો એને બેયને દુકાન સંભાળવાની અને આપણે ઘરની ખેતી 5 વીઘા એમાં જવું પડે, બાકી ઓમ કામે ન જવું પડે.
બરોબર. ખેતીમાં ન્યા શું કામ હોય?
એ ખેતીમાં તો આપણે શું નીંદવાનું કોઈ હોય ને એવું હોય, 5 વીઘા હે તો એમાં ટાપો તો આપણે થાય કરવાનું, બીજું શું.
હમ હમ હમ. બરાબર છે, એવી રીતે કરવાનું કામ.
અટાણે તો સોયાબીન વાવ્યું છે.
એમ. હમ.
હા તે ખેતર એવું કહું, ખેતરે હરખો અવાજ નહીં આવે એટલે હું ઘરે આવીને પછી ફોન કરી.
બરોબર બરોબર, સમજાઈ ગયું.
પછી મારા પપ્પાની છે ને ત્રણ ભાઈ છે બરોબર.
બરાબર બરાબર.
હવે એ 2.5 વીઘા હજી અમારી છે જમીન, એમાંથી હજી ભાગ ન થયો. આ આપણું પોતાનું જ છે 5 વીઘા તો નોખું લીધેલું જ વેચાતું મારા પપ્પાએ લીધું.
હે હે.
હા
બરોબર છે બરોબર છે, સમજાઈ ગયું. તમારો મોબાઈલ નંબર બોલો જી, આ વોટ્સએપ નંબર જ છે ને?
હા, વોટ્સઅપ નંબર છે ને, મેં તમારા સેવ કરી લીધા. આ મારા છે 635424.
બોલો જી નંબર. 635424. બરાબર છે બરાબર છે બરાબર છે.
આમાં હું તમારો કોન્ટેક્ટ કરવો આપે.
પછી આ જે જમીન છે એમાં કેટલીક આવક થઈ જતી હશે? કેટલા પાક કેટલા લ્યો છો?
પાક તો અમે તો એકાદો લઈ.
એમ એકાદો પાક લ્યો. 5 વીઘા જમીન છે તો કેટલીક આવક આવે?
હા, અને અસલે વળી જે લેવું હોય એટલે નક્કી નો. હે
5 વીઘા જમીન છે તો કેટલીક આવક?
5 વીઘામાં અમારે એમાં વરમાં 1 લાખની આવક થઈ ગયો.
એમ 1 લાખ જેવી આવક થઈ જાય વાર્ષિક આવક.
હા હા, અને આપણે દુકાનમાં વેપાર 3-4 હજારનો થાય કાયમ,
બરાબર છે. હે, કાંઈ 3-4 હજાર.
એમાંથી કાયમ 500 રૂપિયા તો મળે.
સમજાઈ ગયું, સમજાઈ. એટલે 15,000 જેવી એ આવક થઈ જાય.
હા, અને મારા તોલનો તો હું જો કાયમ મહિનાની આપણે ગણી તો વધુ થતી છે, પણ અમે તો આપણે ખાલી 15,000 કહેવા માગીએ, સમજ્યા?
અને 1000. બરાબર છે. 15 ઈ અને 15 દુકાનની 30,000. બરાબર છે.
હમ.
બહુ સારી વાત છે, બહુ સારી વાત છે. કોઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકીએ અને તમને સારું પાત્ર મળી જાય.
અને સાહેબ એમાં હું એમાં કહું લખજો ચુવાડિયા કોરી ફક્ત એના માટે જ, એટલે એનું કારણ છે કે એટલે તમને ખોટા ફોન ન આવે.
બરાબર છે. એ તો તમારો ઓડિયો સાંભળશે ને એમાં તમે વિગત આપી જ છે મને કે ભાઈ આપણે સુવાડિયા કોળીમાં જ કરવું છે, બાકી ક્યાંય કરવું નથી. એ તમે જે વિગત આપી છે એટલે આપણે એવું વાતમાં વજન આપીએ કે ભાઈ સુવાડિયા કોળી સિવાય કોઈ વ્યક્તિ ફોન ના કરે.
હમ હમ.
બરાબર?
બસ
હા, અને તમારો મને એક ફોટો મોકલી આપજો અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો.
ફોટો મેં તમારા હે ને, હા હા હા,
જી.
ફોટો મોકલ્યો છે તમે?
ના, ફોટો નથી મોકલ્યો સાહેબ, હજી ડાયરેક્ટ ફોન જ કરી દઉં મેં બધી.
કાંઈ વાંધો નહીં, મને ફોટો મોકલી આપજો.
હા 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 હા
અને અત્યારે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, બરાબર છે?
હા, એ તો ખબર છે મને.
અને આપણે ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી, બરાબર છે?
હા હા
અને મારે હજી એક બીજી વસ્તુ જાણવી છે કે ઘરની અંદર તમે અને મમ્મી પપ્પા બંને છે હાજર?
હા, એ છે.
અચ્છા, મમ્મી પપ્પા બંને છે. તો પપ્પા છે એ શું કામ કરે છે?
પપ્પાની એમાં દુકાને જ, આ દુકાન ને મકાન બે ભેગું જ છે સાહેબ.
બરાબર છે, એટલે પપ્પા અને મમ્મી દુકાને બેસતા હોય છે અવારનવાર, બરાબર છે?
હા
હા, એટલે જે હાજર હોય દુકાને બેસી જાય, બરાબર છે? ઘરની દુકાન બાજુમાં છે.
હા હા, બસ જે હાજર હોય બે.
સારી વાત છે, સારી વાત છે. હા, એટલે નિવૃત્તિનો સમયમાં પ્રવૃત્તિ કરે.
અને હમ હમ હમ.
હા હા, બરાબર છે.
અને આપણે આ છોકરી કોઈ મારા જેના હારે લગ્ન થાય એ આવે તો એને દુકાને બેસવાનું તો આવશે, કારણ કે જો મારા મમ્મીને તો એને તો બહુ હિસાબ કિતાબમાં ખબર ન પડે, તો હેડલિંગ કરી લે, સારું હેડલિંગ કરી લે.
હમ હમ
એમાં બાપ દીકરો ન હોય તો એમ ખબર પડે તો હા ભણેલ નથી તોય.
સમજાઈ ગયું. હા, એટલે ઘરની દુકાન બાજુ બાજુમાં છે, એટલે કદાચ કોઈ છોકરી આવે તો એમાં ક્યાં એને દુકાને સ્પેશિયલ બેસવાનું હોય, કામ કરતા કરતા કોઈ આવે તો એને વસ્તુ દેવાની હોય, બરાબર છે?
હા, બાકી એમ તો અમે હોય ને, એમ તો મારા મમ્મી હોય.
હાજી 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 હાજી. ના ના, એ તો બહુ સારું.
આ તો આડાવડા ગયા હોય તો એમાં આવડતું હોય તો ફેર પડે એમ.
ચોક્કસ ચોક્કસ, ભણેલ ગણેલ હોય, થોડું ઘણું હિસાબ કિતાબમાં કાંઈ પ્રોબ્લેમ ન થાય, બરાબર છે?
એટલે હા, બસ બસ સમજી ગયા તમે.
આમાં તો હું 10 રૂપિયા અને 15 રૂપિયા ને એવી રીતે ધંધો હોય છે, એટલે થોડોક હિસાબ માગે કે 100ની નોટ દીધી હોય ને 25 રૂપિયાનો માલ દીધો હોય તો કેટલા પાછા દેવાના ને એ બધું આવડવું જરૂરી છે આમાં.
હિસાબ કિતાબમાં હોય ને. હા હા, બસ રેડી. હા હા, એટલે થોડું જાજુ આપણે કોઈ હેવી ભણેલ હોય એવું બધું કઈ જરૂર નથી, હિસાબ કિતાબ આવતો હોય ને સાહેબ એટલે હાલે.
બરાબર બરાબર છે, બરાબર છે, બરાબર છે. થોડોક હિસાબ કિતાબ આવડતો હોય. જી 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 જી, આખી વાત સમજી ગયો તમારી.
હમ હમ.
ભલે કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે ઓડિયો મૂકીએ અને તમને સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા, બરાબર છે?
<laughs> હમ.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ.
હું તમારે સાંભળતો હોય ને આમાં તમારા ગ્રુપમાં જોઈનિંગ થઈ ગયો છું.
સારું કહેવાય, સારું કહેવાય. લ્યો, એટલે આપણે કોઈ જી જી હા
વોટ્સઅપમાં ગ્રુપ છે ને એમાંય જોઈન્ટ થઈ ગયો, તમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખી, એમાં વિડીયો કાયમ તમારા જોઉં છું.
જી જી
હમણાં હમણાં તમે કંઈક મૂક્યો તો એ વિડીયો હું હજી જોવા નતો તો તમને વળી ફોન કર્યો મેં.
જી જી, કોઈ વાંધો નહીં ભાઈ. બધા ઓડિયો અમે યુટ્યુબ ઉપર મૂકીએ છીએ, ઉપરાંત ગ્રુપની અંદર પણ શેર કરતા હોય છે. ઘણી વખત હું કોઈને ખ્યાલ ન હોય તો વોટ્સએપ ખોલે તો એને ખ્યાલ આવી જાય કે ભાઈ આ રીતનો ઓડિયો મુકાણો છે, એટલે એને જોવામાં થોડી સરળતા રહે, બરાબર?
હમ હમ હમ. હા, એ તો બરોબર.
ભલે ભલે, કોઈ વાંધો નહીં.
હમ હમ હમ.
ઓકે, હાજી.
હા, તો હું તમને સાહેબ હમણાં વોટ્સઅપમાં ફોટો મોકલો, આ જ નંબર ઉપર મોકલવાનો છે?
જી જી જી, આ જ નંબર પર મોકલી આપો.
એ ભલે હાલો, કાંઈ વાંધો નહીં, અમારો બોડી આવશે તો હું જોઈ લઈશ.
ઓકે, હા હા હા, ચોક્કસ ચોક્કસ.
એ ભલે, વાંધો નહીં, રાખવું સાહેબ.
જી જી જી.
હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.